નાના એવા ગામડા ગામની માલિપા સાહેબ, જેને એકની એક દીકરી છે, હાથ ખોટની દીકરી છે, પોતાની જન્મ દેનારી જનેતાનું ગામતરું થઈ ગયું છે. પણ પોતાનો બાપ છે ને બાપ કાળી મજૂરી કરે, કોઈ હગા વાલા આવી અને પોતાને સમજાવે કે ભાઈ હજી તારી નાની ઉંમર છે, બીજું ઘર કરી લે, આ દીકરીને મોટા થતા તો બહુ વાર લાગશે. પણ તેથી સાહેબ જેને ડાયો માણા કહેવાય, સમજુ માણા કહેવાય, એ એટલું કે ના ભાઈ, મારી ગા જેવી દીકરીને કાલ કોક એવી આવે ને તો મારી દીકરીને દુઃખ આપે, હવે મારે બીજું ઘર નથી કરવું. પણ પછી પોતાની જન્મ દેનારી જનેતાની ખોટ છે એ દીકરીને ખબર નથી પડતી સાહેબ, કારણ કે પોતાનો બાપ દીકરીને એવી રીતે રાખે છે. વાત કરતા વાર લાગે, સમયને જાતા વાર ન હોય. એમ કરતા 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 દીકરી 15 વર્ષની થઈ ગઈ છે. 15 વર્ષની દીકરી થઈ ગઈ સાહેબ, એટલે પોતાના બાપને એક બીજી વ્યાધિ ઉપાધિ થઈ. મારી દીકરી જુવાન થઈ ગઈ, મારી દીકરીને ગમે નહીં આવે હું એના પીળા હાથ કરી દઈશ. પોતાની ગરીબડી દીકરીને પડખે બેહારીને એટલું કીધું કે બાપ, તારી જન્મ દેનારી જનેતાને તો તે જેવી તેવી જોઈ છે ને. હા બાપુ, સાંભળ બાપ, તારી માં આપણેથી જુદી પડી ગઈ, એને તો વર્ષના વાણા વાઈ ગયા. હવે આપણે બે બાપ દીકરીને જુદા પડવાનો સમય આવી ગયો બાપ. સાહેબ, ગરીબડી દીકરી પોતાના બાપને બથ ભરી ગઈ. હે બાપ, તમે મને જ્યાં મેકલશો, જે કેળાની માથે હાંકી મેકશો એ કેળાની માથે હું વહી જાય, પણ તમે જે મને લાડ લડાવ્યા ને મારી માં મરી ગયા પછી, હે હવે મારે તમને લાડ લડાવવાનો સમય આવ્યો છે. તમે મને અહીંથી કાઢી મેકશો તો બુઢાપણની માલિપા તમારું ગઢપણ.
મારી દોયલી વેળાનો ધણી, મારી દોયલી વેળાની દેવી, મારા દુખિયાનો ભાગ્યો, મારી મેલડી દેવી. હે બા, હે બા, દીકરી પોતાના બાપને આમ ગળે વળગી ગઈ. બાપુ, મને ખબર છે તમે શું કહેવા માંગો છો. હવે મારો ભાર તમને લાગવા માંડ્યો ને? હે, મારા 15 વર્ષ પૂરા થઈ ગયા, 16મા વર્ષની માલિપા હું બેહી ગઈ. મને ખબર છે મારો ભાર તમને લાગે છે. બાપુ, મને જ્યાં જે માર્ગે તમે હાકી મેકશો ને માર્ગે હું તો વહી જાય, પણ અત્યાર સુધી જે બાળાપણની માલિપા લાડકોટ કરીને તમે મને મોટી કરી છે ને, હું વ્યા ગયા પછી આ બુઢાપણની માલિપા તને લાડ કોણ લડાવશે? આહા. ત્યારે સાહેબ, આવા ગામડા ગામનો ગરીબ માણા દીકરીને માથે હાથ મેકી સાની રાખી અને એની ઓસરીમાં એક નાનો એવો ગોખલો હતો ને, ગોખલાની માલિપા 3 ઇંચનું લાકડાનું ફળું મારી મેલડીનું હતું ને, દીકરીને માથે હાથ મેકીને એટલું કીધું, બાપ તું અહીંથી વહી જઈશ ને એ પછી મને લાડ મારી મેલડી લડાવશે બાપ. રવા દે, રવા દે મારી દીકરી, મારી મેલડીને ઉતેલી જગાડાય નહીં. રવા દે બાપ, રવા દે બાપ. મારી હુતેલી મેલડી છે ને, તારી જન્મ દેનારી જનેતા તો વિદેશની વાટે વહી ગઈ, પણ મારા બાપની બુઢી માં છે ને એ હજી ગોખલામાં બેઠી છે, મારી વ્યાધિ નો કરીશ બાપ. સાહેબ, ટૂંકમાં વાત કરું, આમ કરતા કરતા માથેથી બીજા 2-3 વર્ષ ગળથોલિયા ખાઈને વ્યા ગયા ને, દીકરી 20 વર્ષની ઉંમરે થઈને ઊભી રહી હો. પછી તો ગામડા ગામના આડોશી પાડોશી બેનું દીકરીઓ કહેવા માંડ્યા, ભાઈ હવે તારી દીકરી જુવાન થઈ ગયા, એના પીળા હાથ કરી દે. હા હા હા, કોઈ માણા દીકરીને પીળા હાથ કરવાનું કેમ ત્યાં પોતાના બાપની બે આંખો બંધ થઈ જાય છે.
એક દી દીકરીને ફરીવાર બાજુમાં બેહારીને એટલું કીધું, બેટા જો હું એક દીએ બે દીએ ઘરે આવીશ, તારા માટે સંબંધ જોવા માટે જાઉં છું. આપણી નાતમાં ક્યાંક આપણા જેવું ગરીબ મળે ને, હે? હવે દીકરી તારી ઘણી ઉંમર થઈ ગઈ છે સાહેબ, ટોટલ ફાટલ પછેડી માથે બાંધેલું પન્યું જેને લીરા નીકળી ગયેલા. દીકરીને માથે હાથ મેક્યો, માતા મેલડીના ગોખલે ત્રણ તાજમ ભરી પગરખા હતા પહેરી અને બાપે દીકરીને કીધું, જોજે હો બાપ, મારું ખાનદાન ખોયડું છે ને, આ મારી ઇજ્જત આજ સુધી તે રાખી છે ને, હું બે દિવસે ઘરે આવીશ, મારા આંગણાની ઇજ્જત નો જાય એનું ધ્યાન રાખજે હો બાપ. આટલી વાત કરી મારી મેલડી હાલી નીકળ્યો ઓલો ગરીબ બાપ મારી મેલડી દેવી. અરે બાપ, અરે બાપ, આટલી વાત કરી અને છેલ્લે પોતે પગરખા પહેરતા પહેરતા મારી મેલડીના ગોખલા અમે ધ્યાન કરીને એટલું કીધું કે માડી જોજે દેવી, હું બે દિવસના ગામત્રે જાઉં છું, મારી દીકરીનું ઘરનું ધ્યાન મારી મેલડી તું રાખજે હો બાપ. એ સાહેબ, રૂપિયા વાળાના કેસ તો હાઈ કોર્ટ સુધી વ્યા જાય, આપણી જેવા ગરીબના કેસ મારી મેલડીની કોર્ટમાં હોય. મારી મેલડીને ભલામણ કરી હાલી નીકળ્યો, મારી મેલડીને ભલામણ કરી. હે બા, માતા મેલડીને ભલામણ કરી અને પોતે ધીમે ધીમે હાલી નીકળ્યો. પોતાની દીકરી ગામના ઝાપા સુધી પોતાના બાપને વળાવવા માટે ગઈ. જોજો હો બાપુ, આપણું ઘર ગરીબ છે ને, ગમે ત્યાં મારી માટે સંબંધ ગોતો ને, આપણા લાયક ગરીબ ગોતજો, સાહુકારનું આપણાથી પૂરું નહીં થાય. સાહેબ, મા વગરની દીકરી પોતાના બાપને ભલામણ કરતી હશે ને તેથી મારી મેલડી સાંભળતી હશે સાહેબ.
બાપુ, આપણા ઘરની માલપા તો હારા બે વાસણ નથી, સાવકાર નો ગોતતા હો. પણ સાહેબ, એ સમયની માલપા વાહન નતા. પોતાનો બાપ ખંભે પસેડી હતી, દીકરીને માથે હાથ મૂકી, જોજે હો બાપ, ઘરની ઇજ્જતને હાચવજે, હું બે દિવસે ગમે ત્યાંથી વ્યો આવીશ. ગામના ઝાપાની માલપાથી પોતાના બાપને વિદાય આપી, પણ પોતાનો બાપ આમ જાતા દેખાતો બંધ થઈ ગયો ત્યાં સુધી ગામના પાદરની માલપા દીકરી નેજવા કરી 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 કરીને જોવે છે બાપ. પોતાનો બાપ દેખાતો બંધ થઈ ગયો ને સાહેબ, આંખની માલપા આહુડા આવ્યા, પણ કોઈને કહેતી નથી. નાની એવી ફાટલ તૂટલ ચુંદડી હતી, ચુંદડીના છેડે મોઢું સાફ કરી ગડગડતી દોટ મેકીને ઘરે વહી આવી. ઘરે આવી અને માતા મેલડીના ગોખલે બે હાથ જોડીને એટલું કીધું કે એ માં માડી, તું મારા બાપની દેવ એટલે મારી તો ગઈઢી માં કહેવાય. માં જોજે હો, મારો બુઢો બાપ છે ને એ આજ ગઢપણની માલિપા મારું સગપણ જોવા માટે ગયો છે, મારા બાપના રખોપા કરજે. અને સાહેબ, એ વખતે તો વટે માર્ગું પગપાળા હાલીને જવાનું. આમ કરતા કરતા સાહેબ બપોરનું રાંધેલું હતું સાહેબ, ટાટુનું, પોતાનો બાપ ઘરે નતો, એટલે માતાજી મેલડીના ગોખલા પાસે નીચે બેહીને ટાટાઉના રોટલાના બટકાતા ખાઈ અને દીકરી માતા મેલડીના ગોખલા નીચે માથું રાખી નિંદ્રાને આધીન બની ગઈ છે. દીકરી નિંદ્રાને આધીન બની ગઈ, દીકરીને ખબર નથી ઘટના શું બને છે. પણ પોતાનો બુઢો બાપ જે મેલડીને ભલામણ કરીને ગયો હતો ને કે મારા ગરીબ ઘરની મારી દીકરીની ધ્યાન રાખજે. સાહેબ, રાતના 12 વાગ્યાનો સમય બન્યો અને ગોખલાની માલપાથી હાથમાં લાકડી લઈ અને 80 વર્ષની ડોશી ગોખલામાંથી ઉતરી હો સાહેબ. હાથમાં લાકડીનો ટેકો લઈ મારી મેલડી ઉતરી, મારી મેલડી ઉતરી. હાથમાં લાકડીનો ટેકો લઈને મારી મેલડી ઉતરી પણ ક્યાં જાય? બજારનું જે મેન ડેલીનું બાયણું હતું ને, બાયણું બંધ હતું. બાયણાની ઓથી હાથમાં લાકડીનો ટેકો લઈને મારી મેલડી વહેલા પરોડિયાના 5 વાગ્યા સુધી બેઠી છે. એ સાહેબ, તમને આવડે ને, જે મેલડીના બની જાય ને મેલડીને ભળાવી દ્યો ને, એને કોઈ દી કમોતે મેલડી મરવા ન દે બાપ. મારા મોતી ભુવાના પોકારની દેવી, મારા એ ગરીબ મોતિયાનો વ્યવહાર મારી મેલડી હુલો થવા દેતી નહીં. મારા બાપની દેવી, મારી મોરીની મેલડી.
ભલા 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 ભલા.
હે બાપ, પણ સાહેબ, દુનિયામાં મેલડીના જેટલા વખાણ કરીએ ને એટલા થોડા છે સાહેબ. એ દુનિયાની માલપા 33 કોટી દેવના જ્યાં ભણતર પૂરા થઈ જાય, 33 કોટી દેવ જ્યાં ઊભી રહી જાય ને, ત્યાંથી મારી મેલડી ડગલું માંડે સાહેબ. એ મેલડી છે. હા, પણ તમને એ વાત ઉપર લઈ જાઓ સાહેબ. 2 દિવસ થયા, પોતાના ઘરને સાજે એવો ગરીબ માણાનું ઝૂંપડું જોઈ દીકરીનો સંબંધ કરીને આવ્યા, ઘડિયા તોરણ ઘડિયા લગન. પણ સાહેબ, દીકરીની જેદી જાડેરી જાન આવી ને, દીકરી ગણેશ સ્થાપનાની પાસે બેઠી છે, પણ પોતે દીકરી રોવે છે. શું કામ? હાહરવેલની માલ પાસે એની વ્યાધિ નથી, એને પોતાનો ગરીબ બાપ નજરે તરે છે. અને સાહેબ, આ દુનિયાની માલપા કોઈ પણ એવો મોટો તવંગલનો દીકરો હોય ને, તો એને સાથી ઠોકીને કહી દે કે દીકરીઓ જે ત્યાગ કરે ને એ દાઢી મૂછના ધણીના બાપની તેવડ નથી, નો ત્યાગ કરી શકે છે. સાહેબ, દીકરાને કદાચ ગમે ત્યાં ગુરુકુલમાં હાઈસ્કૂલમાં ભણવા મેકો ને સાહેબ, અઠવાડિયું થાય ને ફોન આવે, પપ્પા તમારી યાદ આવે, મમ્મીની યાદ આવે, એટલે સાહેબ આપણે દોડીને જઈએ. પણ દીકરીઓને તો વિદેશની વાટે મેકલી દ્યો ને સાહેબ. દીકરીઓનું જે સમર્પણ છે ને સાહેબ, એ આપણાથી ન થાય સાહેબ. પણ વાત એ કરું છું સાહેબ, દીકરી સોરીના 4 ફેરા ફરી અને દીકરી પોતાના બાપને મળી. અને સાહેબ, દીકરીને વેલડામાં કહેતા ગાડાની માલપા બેહારીને દીકરીને જ્યારે વિદાય દેવાનો સમય આવ્યો ને, ત્યારે પોતાનો ગરીબ બાપ છે ને સાહેબ, પોતાના વેવાય અને વેવાણની પાસે પાઘડી ફાટલ લીરા નીકળી ગયેલી હતી, એના ત્રણ આટા માથેથી ઉખાડી અને ગરીબ બાપે જઈને ફાટેલી પાઘડીનો આમ શેડો આમ કરીને આમ ખોળો પાથર્યો વેવાણની પાસે. વેવાણ, મારી દીકરીએ જનેતાનો પ્રેમ નથી જોયો. એ વેવાણ, મારી દીકરીને હારી રસોઈ બનાવતા નથી આવડતું. જો એની તમે માં બની જાય છો ને તો મારી દીકરી બધું શીખી જાય છે. અને એમાંય કદાચ મારી દીકરીથી રસોઈ બનાવવામાં કાંઈ ભૂલ થઈ જાય ને તો ગરીબ બાપની પ્રાર્થના છે, મારી દીકરીને વઢશો નહીં, એને શીખડાવજો, મારી દીકરી શીખડી જાય. આવડિયા દીકરીની જાનને વિદાય આપી મારા એ ગરીબ બાપે મારી મેલડી વિદાય આપી. આવડિયા ગરીબ દીકરીની જાનને વિદાય આપી સાહેબ, ઝાંપા સુધી ગયો બાપ. ગામના માણસો હતા એ તો કોઈ બજારમાંથી પાછા વળી ગયા, પણ ગામના ઝાંપે જઈને એકલો જેમ હોડું ઊભું હોય ને એમ ઊભો છે ને દીકરીને આમ બે હાથ ઊંચા કરીને વિદાય આપે છે. દીકરીની જાન આમ જાતી દેખાતી બંધ થઈ ગઈ ને ઢીસણ વાળીને બેહી ગયો છે. હારાના ગાડે હવ બેહે સાહેબ, હારા માણસ હોય ને એના ગાડે હવ બેહે. હારાની દીકરીની જાનની વિદાય થાય તો આખું ગામ ઝાપે ઊભું હોય. ગરીબ બાપ ઝાપામાં ઢીસણ વાળીને બેહી ગયો, બે હાથની મુઠ્ઠીઓ આમ ધૂળની ભરી અને બાપ ધૂળ માથે મીડો નાખે. શું કામ? જેની માટે હું જીવતો ને, જેની માટે હું જીવતો, મને જીવવામાં કાંઈ મીઠપ નથી. મારું નાવડું તો સમુદ્રમાં કેદુનું ડૂબી ગયું હતું, પણ એક દીકરીના આધારે હું જીવતો ને એ આજ મારા રાકનું રતન વીયું ગયું છે.
હવે આ જિંદગી જીવવામાં મારે ધૂળ છે એમ કરી કરીને ધૂળની મુઠ્ઠીઓ ભરીને પોતે ફાટલ પાઘડીની માથે માંડ્યો. પણ સાહેબ, ગામ હોય ને એમાં કોક દયાવાન હોય. 60-70 વર્ષના બે બાબલિયા આવીને બાવડું થોભીને એટલું કીધું, ગાંડા, દીકરી રાજાની હોય કે રંકની હોય, બધાની દીકરી હાહરવેલમાં જ શોભે. હાલ ઉભો થા, ઘર ભેગો થા, જે ધણીએ ધાર્યું છે એ થશે. હવે સાહેબ, ઈવડાઈ ગામના બે માણસો આવીને ડેલી સુધી મેકીને વ્યા ગયા. પણ સાહેબ, ડેલીની માલિપા પગ મેકીને ગડગડતી દોટ મેલી અને મારી મેલડીનો ગોખલો હતો ને ત્યાં જઈ માથેથી પાઘડી ઉતારીને દિવાલની હારે મંડી ગયો માથા ભટકા. માડી જોજે હો, અમારી ગરીબડી દીકરીની ધ્યાન રાખજે. તારી પાસે મેં કોઈ દી કાંઈ માગ્યું નથી મારી ગરીબાઈની માલપા, પણ આજ એટલું માગું છું કે જો મારો વડવો તને મેકતો ગયો હોય ને તો મારી દીકરીના રખોપા કરજે, મારી દીકરીનું ધ્યાન રાખજે. સાહેબ, રોતા રોતા ગરીબડો બાપ મારી મેલડીના ધૂળની માં ગોખલા પાયે નિંદ્રાના આધીન બની ગયો. પ્રભાતનો પોર થયો, પક્ષી ઉડવા માંડ્યા એટલે જાગી અને દીકરીનો ફોટો હતો, ફોટાને ખોળાની માલપા લઈને બેઠો છે. સાહેબ, અમુક એવી વાતો હોય ને, અમે ભલે નાના મોટા કલાકાર છે પણ વાતોને પૂરી ન કરી શકીએ છે. દીકરીના ફોટાને ખોળાની માલપા લઈને બેઠો, પાડોશણું આવીને પાછી કહેવા માંડી, એ ભાઈ ગાંડા થાવમાં, તમારી દીકરી અમારી દીકરીઓ કેટલી હારે, બે ચાર દીકરીઓ બધીને ઓળાવી દીધી. ત્યારે ગરીબડા બાપે એટલું કીધું, બેન તમે બે ચાર વારા ફરતી ઓળાવીને, પણ મારી તો લાખો દીકરીઓ જેવી એક હતી ને એકને વળાવીને બેહી ગયો. મારા વાલપનો વડલો લૂંટાઈ ગયો, મારા વાલપનો વડલો, મારી મેલડી.
આમ કરતા કરતા 2-5 દી થયા એટલે ગામની બે પાંચ બહેનો દીકરીઓને હાથ જોડી જોડી તૈયાર કરીને એટલું કીધું કે બેન, હું એનો બાપ છું, મારાથી તેડવા ન જવાય, પણ મારી દીકરીને તેડી આવી દ્યો ને. કોઈ બાજુમાં ખેડૂત છે એના ઘરેથી બળદગાડું તૈયાર કર્યું, દીકરીને તેડીને આવ્યા છે. 2-5 દી 8 દી દીકરીને રોકાવા દીધી, પાછા એના હાર વેલી આવ્યા, તેડી ગયા. સાહેબ, આમ કરતા કરતા 6 મહિના વીતી ગયા, 100 મહિના વીતી ગયા. પોતાનો બાપ હાથે આવડે ન આવડે કાચા પાકા રોટલા કરી ખાય, વાળું પાણી કરીને હુઈ જાય. પણ મેં કીધું ને કે જલમો ઈ જવાનો, માણા ગમે ત્યાં મરે, માન મેડી હોય, બંગલો હોય, વેરણ વગડો હોય, ઝૂંપડું હોય, એક દી મારા ત્રિલોકના નાથને એ ગરીબ માણસની ગરીબાઈ ગમતી નહીં હોય ને સાહેબ, વાળું પાણી કરીને હું તો હવારે જાગ્યો નહીં. ગામના આડોશી પાડોશી એમ કહેવા માંડ્યા ફલાણાભાઈની ડેલી ઉઘડી નથી, હમી હાનની બંધ છે. અંદરથી હાંકળ દીધેલી. સાહેબ, ગામના બે માણસોએ મળીને ડેલી તોડી નાખી થઈ અને જોવે ત્યાં પથારીની માલપા મોઢું એમનેમ ખુલ્લું રહી ગયું છે, ખોળિયામાંથી પ્રાણ પંખીડું નીકળી ગયું છે. એ જેની આગળ પાછળ કોઈ કાંધિયા થાય એવા કુટુંબ ભાઈઓ નથી. ત્યારે ગામના સરપંચે એટલું કીધું કે ભાઈ, એની એકની એક દીકરી છે, દીકરીને આપણે ગમે માણસ એને તેડી આવો.